સુરત ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રેવીસ વર્ષથી ફરાર આરોપીની રાજસ્થાનથી કરી છે ધરપકડ. સુરતમાં ત્રીસ બાઇક ચોરી કરનારા કેદાર ઉર્ફે રાજુ બારીકની ત્રેવીસ વર્ષ બાદ કરવામાં આવી છે ધરપકડ. સન ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજારની સાલ દરમિયાન કેદારે ત્રીસ જેટલા બાઇકની કરી હતી ચોરી. જે તે સમયે ક્રાઇમ બ્રાન્ચે કેદારને પાસા હેઠળ ધરપકડ કરી ભુજ જેલમાં મોકલી આપ્યો હતો. ભુજમાં વિનાશક ભૂકંપ આવ્યા બાદ જેલ તૂટી ગઈ અને ત્યાંથી કેદાર નાસી છૂટ્યો હતો. છેલ્લા ત્રેવીસ વર્ષ દરમિયાન કેદાર પોલીસથી બચવા માટે મુંબઈ, મહારાષ્ટ્ર, ઓરિસ્સા સહિત અનેક સ્થળોએ ફરતો રહેતો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના બાલોતરા ખાતે એલએન્ડટી કંપનીમાંથી નાટકી ઢબે આ આરોપીને ઝડપી પાડ્યો છે. જે માટે સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ વર્કર અને સુપરવાઇઝરનો વેશ ધારણ કરવો પડ્યો હતો, કારણ કે ત્રીસ હજાર કામદારમાંથી રાજુ ઉર્ફે કેદારને શોધવો આસાન ન હતું. ત્યારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ વર્કર અને સુપરવાઇઝરનો વેશ ધારણ કરી અને ત્રીસ હજાર કામદાર વચ્ચેથી કેદારને ઝડપી પાડ્યો હતો. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજુ ઉર્ફે કેદારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Arvind Rathod, G T V news, Surat.